સૂત પુરાણી કહે છે કે હે ઋષિઓ, તમે સાવધાન થઈને સાંભળો, એકદમ મનની સ્થિરતા રાખી અને તમે આ સાંભળો. એ કે કેમ? તો કે માણસનો દરેકનું મૃત્યુ થવાનું છે, જેનો જન્મ એનો મરણ છે, જે કોઈ બચવાનો નથી આમાંથી. પણ બન્યું કેવું? તો કે આપણા બધાને કાળ નામનો યમદૂત આવીને બધાને મારે છે. કાલ વ્યાલ મુખગ્રાસ નિર્વાણ હેતવે શ્રીમદ્ભાગવતમ શાસ્ત્ર કલો કીરેણ ભાષિતે. હે ઋષિઓ, આ બધાનો કાળ એક દી કોળિયો કરી જશે, બધાનો, મારો અને તમારો કાળ આવશે ને આપણો કોળિયો કરી જશે, કોઈ નક્કી નથી. જાતસિંહ ધ્રુવો મૃત્યુ, ધ્રુવને પણ જવું પડ્યું હતું, અવિચલ પદની પ્રાપ્તિ થઈ તો પણ ધ્રુવ ગયા. જેનું જન્મ એનું મૃત્યુ નજીક છે. કાળરૂપના સર્પના મોઢામાં હું અને તમે બધા જ જવાના છે. પણ એ દુઃખમાંથી જો બચવું હોય તો શું કરવું પડે? તો કે શ્રીમદમ ભાગવતમ શાસ્ત્રમ કલો કીરેણ ભાષિતો. મરવું તો પડશે, મરવાથી બચાવશે નહીં, પણ મરવાનો જે ભય છે એ ભયમાંથી છૂટી જશું આપણે. ક્યાં શરણે જશું? તો કે શ્રીમદ ભાગવતમ શાસ્ત્રમ, ભાગવત નામના શાસ્ત્રના શરણમાં જશું તો મરવાની બીક છે ને એ બીક મટી જશે. અને સાચું કહીએ તો મરવાની બધાને બીક છે કે નથી? બધાને મરવાની બીક લાગે, લાગે કે નહીં બેનો? અંત પથારીઓ હોય, ખાટલામાં પડ્યા હોય, પણ છતાં મરવાની ઈચ્છા થતી નથી.
નથી.
કે છતાં મરવાની ઈચ્છા નથી થતી, કે પણ જવું પડશે. અનેક ગયા, હું અને તમે, કંઈક રાજા અને કંઈક રાણા આ ચાલીને ચાલ્યા ગયા છે. એ કે પણ કોઈને મરવાની બીક લાગે. એક ખાલી વાત કરું છું, સાંભળજો, કે હું ને તમે હજી મર્યા નથી છતાં મરવાની બીક લાગે કે ના લાગે?
અરે મરવાનું દુઃખ શું છે એ આપણને ખબર ખરી? સમજજો, વાત ખાલી સમજ્યા જેવી છે. પાણી પછી પીછે તો આવશે, પણ વાત સમજજો ખાલી કે હું ને તમે હજી મર્યા નથી, મરવાનું શું દુઃખ હોય એ ખબર નથી, છતાં મરવાની બીક લાગે. સ્વાભાવિક વાત છે કે પાણીમાં કોઈ તળાવમાં ડૂબ્યો હોય અને ડૂબતા ડૂબતા બચી જાય તો એને ડરવા પાણીથી બીક લાગે. કેમ? તેને પાણીનો અનુભવ થયો કે પાણીમાં પડીએ તો ડૂબાય, મરી જવાય. કેમ? એને અનુભૂતિ થઈ ને. આ લાઈટ ચાલુ છે, લાઈટના કરંટમાં કદાચ એને કોઈને કરંટ લાગ્યો હોય અને એમાંથી બચી જાય તો બીજી વાર ધ્યાન રાખે, એમને અડે નહીં. કેમ? તો કે એને અનુભવ થયો ને, અંદર ડર છુપાયેલો કે ના ના એમને એમ ના અડાયો. કોઈ એમ કહે કે ના ના આમાં વીજળી નથી, દેખાય કરી વાયર ચાલતો હોય તો દેખાય આપણને કે એમાં લાઈટ છે કે નહીં એમ. પણ બુદ્ધિશાળી વ્યક્તિ હોય તો એમાં ટેસ્ટર લગાવે, ગોળ લગાવે, ચેક કરે ચાલુ છે. એમાં જીવ, એ જીવ હજી સુધી મર્યો નથી એક વખત પણ, છતાં એ જીવને મરવાની બીક લાગે એનું કારણ શું? તો કે બસ એ જ હું અને તમે અનેક વખત મરી ચૂક્યા છીએ, એ મરવાનો ડર ક્યાંક ને ક્યાંક ભીતરમાં અંદર છુપાયેલો છે. એટલે મરવાનું દુઃખ લાગે, બધાને બીક લાગે, પણ મરવું તો પડશે. એ કહે કે એટલે પોપટ, પોપટ એટલે સુખ. એ સુખ સામાન્ય નથી, એ સાક્ષાત સુખદેવ છે. મરવું તો પડશે, પણ મરવાનું જે દુઃખ નહીં થાય, મરવાની મજા આવશે, મરવું એ મહોત્સવ બની જશે. કેમ? તો કે શ્રીમદ ભાગવતનો આશ્રય લેશું તો. ભગવાનના શરણે, ભાગવત એટલે ભગવાન, અને ભગવાનનો આશ્રય લઈએ તો મરવાની ક્યારેય બીક લાગતી નથી. કે પરીક્ષિતને મૃત્યુનો દુઃખપ્રદ ન બન્યું, પરીક્ષિતને મૃત્યુ મંગલમય બન્યું. એ કે.